મુન્દ્રા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. પ્રતિષ્ઠાભર્યા ચૂંટણી જંગમાં મુન્દ્રાના એડવોકેટ કાનજી સોંદરાનો 31 મતોએ પ્રમુખ પદે વિજય થયો હતો. ચૂંટણી અધિકારી સુનિલ મહેતા અને ભૌમિક ભટ્ટે માહિતી આપતા જણાવ્યું હતું કે વકીલોના કુલ 156 મતો પડ્યા હતા, જેમાં કાનજી દેવજી સોંદરાને 86 મત, નજીકના હરીફ કૈલાશદાન ગઢવીને 55 મતો મળ્યા હતા. આમ કાનજી સોંદરા પ્રમુખ પદે 31 મતોથી વિજયી થયા હતા. આજે સવારે મુન્દ્રા કોર્ટમાં કડકડતી ઠંડીમાં મુન્દ્રા બાર એસોસિએશનની ચૂંટણીમાં ગરમાવો જોવા મળ્યો હતો. મુન્દ્રા બાર એસોસિએશનના પ્રવીણ ગણાત્રા, વિશ્રામ ગઢવી, પૂર્વ પ્રમુખો રવિ મહેશ્વરી, નારાયણ કાનાણીએ મતદાન કરી ચૂંટણીની ઉજવણી કરી હતી.
સારા મતો, મને 86 મતો મળ્યા છે અને જે સારા મતોથી અમે જીત્યા છીએ અને અમને વિજયનો વિશ્વાસ હતો. અને જે પણ વકીલોના પ્રશ્નો છે અમે કીધા છે વાયકા અમે 12 મહિનામાં પૂરા કરશું. અને હાર જીત ગૌણ વસ્તુ છે. પરાજિત એ પણ મારા મિત્ર છે સારા. મારા વકીલોમાં એવું ક્યારે હોતું નથી, હાર જીત ગૌણ હોય, પણ અમે સાથે મળીને બધા કામ કરશું.
અમે બહુ ખુશીની લાગણી અનુભવીએ છીએ અને કાનજીભાઈ અમે લડાયક નેતા છે. જેટલા પણ વાદા કર્યા છે કાનજીભાઈ, મને ખાતરી છે 100% બધા વાદા પૂરા કરશે. એક વર્ષમાં ટોટલ 144 જેવા મતદાન થયું છે, એમાંથી 86 જેવા મતદાન કાનજીભાઈને મળ્યા છે, 86.
આજે અમારા સાથી મિત્ર એવા કાનજીભાઈ દેવજીભાઈ સોંદરાની ભવ્ય જીત થઈ છે 31 મતથી અને બહુ મુંદ્રા ઐતિહાસિકમાં લીડ આ બહુ મોટી છે. આમાં કાનજીભાઈને કંઈક 86 જેવા મત મળ્યા છે અને સામે પક્ષે કદાચ I think કદાચ 55ની આસપાસ એવા મત મળ્યા છે. પણ હું એમ ધારું છું કદાચ કે વન સાઈડ જેવું થઈ ગયું એમ કાનજીભાઈનું, ને અમને એમ કદાચ ફાઇટ થશે એમ.